નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, યુવાનોમાં હાર્ટ એટેકના મુખ્ય કારણોમાં અને વધતા કેસમાં મોબાઈલ, જંક ફૂડ, લાઇફસ્ટાઇલ અને સ્ટેરોઇડને જવાબદાર માનવામાં આવે છે. મિત્રો, અહીં ૪ પ્રકારના એવા કારણો જવાબદાર બતાવવામાં આવ્યા છે જે હાર્ટ એટેકનું કારણ બની શકે છે. યુવાનોમાં વધતા જતા હૃદયરોગને દેશના સ્વાસ્થ્ય નિષ્ણાતો ખૂબ જ ગંભીર માની રહ્યા છે. હાલના સમયમાં યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે ફરી ડરનો માહોલ ઊભો થયો છે. સોશિયલ મીડિયા પર ગાઝિયાબાદના એક જીમનો વિડીયો ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો હતો, જેમાં એક યુવક ટ્રેડમિલ પર દોડી રહ્યો હતો, તે દરમિયાન જ હાર્ટ એટેકથી મોત થયું હતું. એ જ રીતે યુપીના ઇટાવામાં અગ્નિવીરની ભરતી દરમિયાન દોડમાં સામેલ થયેલા એક 22 વર્ષના યુવકનું હાર્ટ એટેકથી મોત થયું હતું. યુવાનોમાં વધતા જતા હૃદય રોગને દેશના સ્વાસ્થ્ય નિષ્ણાતો ખૂબ જ ગંભીર માની રહ્યા છે. ડાયટિશિયનની સલાહ લીધા વગર ક્યારેય સ્ટેરોઇડ લેવી જોઈએ નહીં. નિષ્ણાતોના કહેવા પ્રમાણે યુવાનોમાં હાર્ટ એટેક આવવા પાછળ કેટલાય કારણો જવાબદાર છે, પરંતુ વધારે માત્રામાં સ્ટેરોઇડ લેવાનું કારણ પણ મહત્ત્વનું ગણી શકાય છે. સુંદર બોડી બનાવવાના ચક્કરમાં યુવાનો હાર્ટ એટેકનું જોખમ નોતરે છે. અપ્રશિક્ષિત જીમ ટ્રેનર્સના કારણે યુવાનોમાં હાર્ટ એટેકનું જોખમ વધી રહ્યું છે. ડૉક્ટરોના કહેવા પ્રમાણે સ્ટેરોઇડનું સેવન કરવાથી શરીરમાં કેટલાય પ્રકારની આડઅસર પેદા થાય છે. આ ઉપરાંત હાલમાં નકલી સ્ટેરોઇડ પણ બજારમાં મળી રહ્યા છે, જે ખૂબ જ ખતરનાક છે. તેથી ડાયટિશિયનની સલાહ લીધા વગર ક્યારેય સ્ટેરોઇડ લેવી જોઈએ નહીં. હાર્ટ એટેક માટે લાઇફસ્ટાઇલ કેટલી જવાબદાર? હૃદયરોગની બીમારીને દાયકા પહેલાં વધતી ઉંમર સાથે થનારી સમસ્યા તરીકે માનવામાં આવતી હતી, પરંતુ કોરોના કાળ પછી નાની ઉંમરના લોકોમાં હાર્ટ એટેકના રોગની સમસ્યા વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. ડૉક્ટરો કહે છે કે પહેલાં 50 વર્ષથી વધુ ઉંમરના લોકોમાં હાર્ટ એટેક જેવા લક્ષણો જોવા મળતા હતા, પરંતુ હવે નાની ઉંમરના બાળકોમાં પણ હાર્ટ એટેકના બનાવો બની રહ્યા છે, જેમાં મોટાભાગના લોકોમાં સુગર, કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર, વધારે પડતું વજન જેવા કેટલાક રોગોનું પ્રમાણ વધી રહ્યું છે.
કોરોના બાદ શરીરમાં બાયોલોજિક ઘણા ફેરફાર આવ્યા છે. ડૉક્ટરોના કહેવા મુજબ કોવિડ બાદ લોકોમાં અનિયમિતતા, તણાવ, ડાયટ હેબિટ, ધૂમ્રપાન, મોડી રાત સુધી જાગવું વગેરે મુખ્ય કારણો માનવામાં આવે છે. કોરોના બાદ શરીરમાં બાયોલોજિક ઘણા ફેરફાર આવ્યા છે, જેમાં યુવાનોના વજન વધી રહ્યા છે. આ ઉપરાંત 23-24 વર્ષના બાળકોને બાયપાસ સર્જરી કરાવવી પડતી હોય છે. ઉપરાંત બાળકોમાં સ્ટ્રેસનું લેવલ પણ ઘણું વધેલું હોય છે. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ, જંક ફૂડ વધારે પ્રમાણમાં લેવું હાનિકારક. લાઇફસ્ટાઇલ વિશે ડૉક્ટરો કહે છે કે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ, જંક ફૂડ વધારે પ્રમાણમાં લેવું ખૂબ જ હાનિકારક છે. બાળકોને ફિટનેસ અને આઉટડોર ગેમની કમી પણ કારણભૂત છે. તેના કારણે શરીર વધી જવું અને સતત મોબાઈલ જોવાથી હાર્ટબીટમાં વધારો જોવા મળે છે. આ ઉપરાંત જે લોકો કોરોનાથી સંક્રમિત થયા હતા તેના શરીરમાં ઘણો ફેરફાર થયો છે. તેના કારણે આવી ઘટનાઓ વધારે બની રહી છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક આપવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર આપનો. જય માતાજી.